વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના તિસ્કરી તલાટના ખેડૂત Thakorbhai Devjibhai Patel ગીર ગાય ગૌશાળા દ્વારા પ્રાકૃતિક ખેતીના પ્રસારમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. તેમણે તેમના પિતાજીના કહેવાથી કંઈક નવું કરવાની ઈચ્છાથી આશરે 12 વર્ષ પહેલા શ્રી બંસીધર ગીર ગૌશાળાની શરૂઆત કરી હતી.
ગૌશાળાની શરૂઆત બાદ તેમણે નાગપુર ખાતે તાલીમમાં પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ અને પ્રકૃતિને રાસાયણિક પદાર્થોના વપરાશથી થતા નુકસાનથી માહિતગાર થતા આત્મા પ્રોજેક્ટ સાથે જોડાઈને સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી હતી. આજે તેઓ પોતે સંપૂર્ણ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તો કરે જ છે, સાથે સાથે જીવામૃત અને ઘન જીવામૃતનું વિતરણ કરી બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહન આપે છે. ઠાકોરભાઈ અન્ય ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અને જીવામૃત, ઘન જીવામૃત બનાવવાની તાલીમ પણ આપે છે. ઠાકોરભાઈએ જણાવ્યું હતું કે રાસાયણિક ખેતી પ્રકૃતિને નુકસાન પહોંચાડે છે, તેથી પ્રાકૃતિક કૃષિ તરફ વળી પ્રકૃતિનું રક્ષણ કરવું જોઈએ. પ્રાકૃતિક ખેતી કરવાના દરેક પદાર્થો ગૌશાળા દ્વારા ઉપલબ્ધ થાય છે. જીવામૃત અને ઘન જીવામૃતનું ઉત્પાદન કરી આંબાવાડી, હળદર, ડાંગર, કઠોળ, શાકભાજી અને ઘરના કિચન ગાર્ડનમાં તેનો ઉપયોગ કરે છે. આંબા પાક સાથે મિશ્ર પાક તરીકે હળદરનું વાવેતર કર્યું છે. ગૌશાળા સંચાલન માટે પારડી ખાતે ગૌસેવા ગૌચર વિભાગની ત્રિદિવસીય તાલીમ અને આત્મા પ્રોજેક્ટ તરફથી પ્રાકૃતિક કૃષિની મહત્વપૂર્ણ તાલીમ મેળવી હતી. ઠાકોરભાઈએ વર્ષ 2015 2016માં માસ્ટર ડિપ્લોમા ઇન સેલ થેરપીનો અભ્યાસ કરી ગૌશાળાની બાય પ્રોડક્ટ તરીકે વિવિધ અર્કનું પોતે વિકસાવેલી સિસ્ટમ દ્વારા ઉત્પાદન કરે છે. અર્ક બનાવવા માટેની દરેક આયુર્વેદિક વનસ્પતિઓ તેમની ખેતીમાં ઉગાડેલી છે. વધુ માત્રામાં જરૂર હોય તે ખેડૂતોને જીવામૃત વેચાણથી પણ આપે છે. તેઓ આંબાવાડી, ગૌશાળા, ખેત ઉત્પાદનો અને અર્ક વેચાણ દ્વારા આશરે રૂપિયા 5 લાખની આવક મેળવે છે.
ગીર ગાયની ગૌશાળા છેલ્લા 12 વર્ષથી હું ચલાવું છું અને એની સાથે સાથે મેં પ્રાકૃતિક ખેતી પણ કરવાનું એ વખતથી ચાલુ કરી દીધું. પ્રાકૃતિક ખેતીમાં મારી પાસે 150 જેટલા આંબાના ઝાડ છે. પ્રાકૃતિક પદ્ધતિથી આંબાને હું માવજત આપું છું. મિશ્ર પાક તરીકે આંબાવાડીમાં હળદર કરવામાં આવેલી છે. કિચન ગાર્ડનના પાક લેવામાં આવેલા છે. એની અંદર જુદા જુદા આયુર્વેદિક રોપાઓ પણ રોપવામાં આવેલા છે અને સિઝન પ્રમાણે કઠોળ છે, ડાંગર છે, એ પણ પ્રાકૃતિક ખેતીથી હું કરું છું કે જે અમને પોતાના આખા કુટુંબ માટે પ્રાકૃતિક ખેતીની નિર્વાહ થાય.
આ ખેડૂત વર્ષ 2015માં પશુપાલન વિભાગ તરફથી શ્રેષ્ઠ ગૌશાળા અને વર્ષ 2019માં શ્રેષ્ઠ આત્મા ખેડૂતનો પારિતોષિક પણ મેળવી ચૂક્યા છે. તેઓ રાજ્ય સરકારનો આત્મા પ્રોજેક્ટની તાલીમ અને સહાય માટે આભાર માની અન્ય ખેડૂતોને પણ પ્રાકૃતિક કૃષિ કરવા પ્રોત્સાહન આપે છે.